તો વાત કરીએ બરોડાની કે જ્યાં વડોદરામાં ભાયલી જે રોડ છે ત્યાંની ચોરીની ઘટના બની છે કે વડોદરાના ભાયલી રોડ ઉપર ચોરીની ઘટના બની છે, જ્યાં ઘરઘાટીના સ્વરૂપમાં આવે લાખો રૂપિયા ચોરી કરી હતી. ત્યારે પતિ પત્નીને જે વૃદ્ધાના ઘરમાં ચોરી કરી હતી કે જ્યાં પતિ પત્ની બંને એક વૃદ્ધા છે તેના ઘરમાં ચોરી કરી હતી. સોના ચાંદીના ઘરેણા સહિત આઠ પોઈન્ટ વીસ લાખની ચોરી કરી હતી. નોકરી લાગ્યાના માત્ર ચોવીસ કલાકમાં ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા. ત્યારે ફરાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યાં બંને આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો હવે તો તમે પણ જો ઘરઘાટી માટે નોકર રાખતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે માત્ર ચોવીસ કલાકમાં ઘરઘાટી માટે જે નોકર રાખવામાં આવ્યા હતા તેઓએ જે વૃદ્ધાનો ફાયદો ઉઠાવી અને તેમના જ ઘરે હજી તો ચોવીસ કલાક થયા નથી અને જે કહી શકાય લાખોની ચોરી કરી અને પલાયન થઈ ગયા હતા. ત્યારે જે લોકો ઘરઘાટી માટે લોકોને રાખે છે નોકરીએ તેઓ સાવચેત થવાની જરૂર છે. આવા લોકો તમારા ઘરે આવશે તો તમારો પણ ઘરનો સફાયો થઈ શકે છે. ત્યારે આ ઘટના છે વડોદરા ભાયલી રોડની કે જ્યાં વડોદરા જે કહી શકાય કે વડોદરા ભાયલી રોડ પર આ ઘટના બની છે ચોરીની. ઘરઘાટીના સ્વરૂપમાં આવી અને લાખોની ચોરી કરી ગયા કે જ્યાં પતિ પત્નીએ વૃદ્ધાના ઘરમાંથી ચોરી કરી ત્યારે સોના ચાંદીના જે ઘરેણા સહિતના આઠ પોઈન્ટ વીસ લાખની ચોરી કરી નોકરીએ લાગ્યાના ચોવીસ કલાકમાં ચોરી કરી બંને પતિ પત્ની ફરાર થઈ ગયા હતા કે જ્યાં ફરાર આરોપીઓને આખરે ઝડપી પાડવામાં આવે છે, જ્યાં બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.